કોટી કલ્પે આ વાત હાથ આવી છે, પણ તે સત્સંગ રાજાને, નાતીલાને અને ઘરના માણસને નથી ગમતો, તેમજ દેહ, ઇન્દ્રિયો અને અંતઃકરણને પણ નથી ગમતો. એક જીવને જ ગમે છે. અને માયા તો પેટ કૂટે છે જે મારા હાથથી ગયો. સાધન કરી કરીને મરી જાય તો પણ વાસના ટળે નહીં, ને મોટા અનુગ્રહ કરે ત્યારે જ ટળે છે. આપણું દર્શન કરશે તેનું પણ કલ્યાણ થાહે, પણ મહિમા કહે તો કોઈ વર્તમાન પાળે નહીં. આ ગુણાતીતાનંદ સ્વામી જ બોલીએ કે આપણું દર્શન કરશે તેનું પણ કલ્યાણ થાહે, પણ મહિમા કહીએ તો કોઈ વર્તમાન પાળે નહીં. ને આ તો મુક્તે દેહ ધર્યા છે ને વાસના જેવું જણાય છે, તે તો દેહ ધર્યો તેનો ભાવ જણાય છે. હું ગુણાતીતાનંદ સ્વામીની વાતો, આપણું આળસ પળવારમાં ભાગી જાય જેટલું હોય એટલું, અને જીવ મંડી પડે ભગવાનની મૂર્તિમાં લાગી જાય, વાલા ભક્તો લાગી જાય. ને વાસના જેવું જણાય છે તે તો દેહ ધર્યો છે તેનો ભાવ જણાય છે, નીકળતો દેહ રહે નહીં. જે મહારાજની કહેલી વાત કરી સ્વામીએ, મહારાજ કહે જે કરોડ વહાણે કરીને એકવાર મનવાર ભરાય એવી 100 મનવારું ભરવી છે ને એટલા જીવનું કલ્યાણ કરવું છે. તે એટલા જીવનું કલ્યાણ કેમ થાય? પછી અમે જે વિચાર કર્યો જે અમારું દર્શન કરે તેનું કલ્યાણ, વળી એમ વિચાર કર્યો છે અમારું દર્શન તો કેટલાક જીવને થાહે, માટે અમારા સાધુના દર્શન કરે તેનું પણ કલ્યાણ. પછી વળી તેમાં પણ વિચાર થયો જે સાધુનું દર્શન પણ કેટલાકને થાહે, માટે અમારા સત્સંગીનું દર્શન કરે તેનું પણ કલ્યાણ. ને સત્સંગીને જમાડે ને એનું જમે, ને સત્સંગીને પાણી પાય ને એનું પાણી પીએ, સર્વેનું કલ્યાણ કરવું છે. બોલો, હું ભગવાન સ્વામિનારાયણ આ દેવત્વ ભરી વાતો કરી વાલા ભક્તો. એ તમે વાતો વાંચો ને તો આપોઆપ મૂર્તિમાં મન લાગી જાય, આપોઆપ મૂર્તિમાં મન લાગી જાય.
એમ આ તો આપણને તો ભગવાનનો ખપ નથી, પણ ભગવાન આવીને આપણને પરાણે વળગ્યા છે. તે મહારાજ કહે જે ભૂત વળગે છે તે પણ નથી મૂકતું, તો અમે કેમ મૂકશું? ભગવાન જીવના ગુના સામું જોતા નથી ને કોઈ જીવ ભગવાનની સ્તુતિ કરીને એમ બોલે છે હું ગુનેગાર છું, તો તેના ગુના ભગવાન માફ કરે છે, માફ કરે છે. જય સ્વામિનારાયણ.